નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદ જિલ્લાના અંતેલા ગામે અકસ્માત, સ્કૂલ બસમાંથી ઉતરતી બાળકી પર ટાયર ફરી વળતા થયું મોત. દાહોદ જિલ્લાના પીપલોદ પોલીસ મથક હદ વિસ્તારમાં આવેલા અંતેલા ગામે એક અત્યંત કરુણ ઘટના સામે આવી છે, જેમાં ચાર વર્ષની બાળકીનું સ્કૂલ બસના પૈડા નીચે કચડાઈ જવાથી મોત થયું છે. પીપલોદથી અંતેલા ગામમાં પરત ફરી રહેલી સ્કૂલ બસમાંથી ઉતરતી વખતે બાળકી પર આ દુર્ઘટના સર્જાઈ હતી. બસ ચાલકની ગંભીર બેદરકારીને કારણે આ નિર્દોષ બાળકીએ પોતાનો જીવ ગુમાવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર બપોરના સમયે ધ્રુવિકા પટેલ નામની ચાર વર્ષીય બાળકી શાળાએથી પરત ફરી રહી હતી. અંતેલા ગામમાં બસમાંથી નીચે ઉતરતી વખતે ચાલકે ઉતાવળમાં બસ હંકારી દીધી હતી, જેના પરિણામે ધ્રુવિકાનું માથું બસના પાછળના ટાયર નીચે કચડાઈ ગયું અને તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ સમયે બાળકીને લેવા માટે તેની માતા ત્યાં જ હાજર હતી અને તેની નજર સામે જ આ દુર્ઘટના બની હતી. આ સમગ્ર ઘટનાને પગલે સમગ્ર પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે અને ગામમાં પણ ગમગીની છવાઈ છે. બાળકીના મૃતદેહને તાત્કાલિક પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. બાળકીના પરિવારે આ મામલે પીપલોદ પોલીસ મથકે બસ ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધીને બસ ચાલકની ધરપકડ કરવા અને આ મામલે વધુ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
વજયસિંહ ગમાભાઈ પટેલ.
શું બનાવ બન્યો છે આજે તમારે?
બનાવ બ- છોકરી એક સાડા ત્રણ ચાર વર્ષની છોકરી છે, જે કેજી વનમાં અભ્યાસ કરે છે હસ્તેશ્વર સ્કૂલમાં, જે રોજિંદા જાય સવારે અને સાંજે સા- સાડા પાંચની આજુબાજુ ઘરે આવે છે.
શું
એટલે જ્યારે ઘરે આવી ત્યારે એની મમ્મી લેવા માટે એને ઊભી હતી રસ્તા પર જ, અને છોકરી સ્કૂલ બસમાંથી ઉતરી ત્યાં જ બસવાળાએ પૂરી ઉતરીને એને બસ ચલાવી દીધી. એટલે છોકરીની મમ્મી પકડતા જ બસ પડ- છોકરી પડી એટલે ટાયર નીચે આવી ગઈ, તો બસના ટાયર ફરી વળ્યા એટલે ત્યાં જ છોકરીનું મોત થઈ ગયું અને બસવાળા ત્યાંથી નીકળી ગયો આગળ.
શું નામ છે તમારું?
બળવંતભાઈ સકરાભાઈ પટેલ.
અ, તમારા જે અંતેલા ગામમાં જે બનાવ બન્યો છે એમાં શું હકીકત છે?
છોકરી સ્કૂલમાં જાય છે તો એને સાંજે આવતા પેલી એની મમ્મી, છોકરીની મમ્મી લેવા ઊભી હતી અને બસ ઉતર બરાબર ઉતરી નથી બસમાંથી. એની મમ્મી છોકરીને પકડતા બસવાળે પેલી છોકરી પડી એટલે બસવાળે ગાડી
લઈ લીધી.
ચાલુ કરી દીધી. છોકરી ઉતર પૂરી ઉતરી નથી ને એટલે છોકરી બિલ નીચે આવી ગઈ ને કચડાઈ ગઈ.
શું છે છોકરીના ફાધરનું નામ શું હતું?
પ્રકાશ.
પ્રકાશભાઈ નારાયણભાઈ પટેલ.
તમારે શું થાય છે આ છોકરી?
છોકરી અમારા ભત્રીજાની છોકરી થાય.